મનીષા ક્યારની ઘઉંમાં જોયા જો કરે છે ને હજી તો વાહે આટલા બધા ઘઉં છે ને અહીંયા પડ્યા છે અને કોને ખબર આ જરીક જરીક ડીશમાં લઈ લઈને જોવે છે, આટલી આટલી ચપટી હું જોવે છું, તું કરે શું ખબર નથી પડતી.
ભેજ લાગી ગયો છે ને તો ઘઉં થોડા થોડા ખરાબ થઈ ગયા છે.
એમ તો પણ જાજા ન લેવાય
બરાબર. હું છે આચાનો પછી એમાંથી ખરાબ નીકળ્યો તો કેમ ખબર પડે કે આમાં ખરાબ છે?
આ જરીક જરીક.
પછી બધા આમ ભેગા થઈ ગયા હોય તો એમાં ખબર ન પડે ને કે યાર. એટલે આમ જો એક એક દાણો આમ દેખાય ને જો, એટલા માટે.
ઠીક એમ, બરોબર. તો ક્યારે પાર આવશે આટલા બધા?
તમે કરાવો તો 1 કલાક.
એ લે લે, આ તો મેં તો ખાલી એમ તમ થા.
તમારું તમને એમ નથી થતું કે હું કરાવું, વિડીયો ઉતાર્યા રાખશે આખો દિવસ મોબાઈલ લઈ લઈ લઈને.
આ હાય, અરે બાકી હે લે.
અને એમ ન થાય કે હાલો આજે હું કરાવું, આટલું બધું કામ છે તો હું કરાવું.
અ અ પણ મને આમાં ખબર જ ન પડે કે કાઢવાનું શું છે ને રાખવાનું શું છે.
કઈ પણ કઈ ખબર પાડવાની જ નથી. જો આ જેવું ઘઉં બરાબર, પછી આમાં એક એક આમ તમારે જોતું જવાનું.
હા
આમાં એવું લાગે છે કે આ ખરાબ છે તો એ આમ કાઢીને આમ નાખી દેવાનું બસ.
બરોબર, બસ આટલું જ તેમ.
હા, એમાં ટ્રેનિંગ ન લેવાની હોય.
ટ્રેનિંગ ન લેવાની હોય તો તને આવડે છે એવું છે?
તમને આવડે, કરવું કાંઈ કરવું નથી એમ કયો ને.
એમ ના બાપા, એવું કાંઈ નથી અમારે.
વિડીયો કેમ બનાવો ને એવું વિડીયો કેવી રીતના બનાવો ને એવું જ આવડે છે.
અમારે હે હા તો એ તો મારે મેઇન કામ છે. હે
તો આ અમારું મેઇન કામ છે, તો શું અમને વિડીયો બનાવતા ન આવડે? એટલે તમે એમ કહો કે બોલતો નથી બોલતો નથી, તો અમને બોલતા ન આવડે.
અરે હા બાકી ખોજવાડી દીધા હું પેલી વાર બોલીને સીધા. કાલ ભાઈ કેટલાના ફોન આવ્યા હે કે ઓલા એક્સિડન્ટ વાળા તો ભટકાણી પછી યાર ભટકાણું થોડુંક વાગ્યું છે, અહીંયા વાગ્યું છે, જો આ નિશાન પડી ગયું.
કેટલા બધાના આવે
બીજા પગમાં ને એમાં કાંઈ નથી ને? ઠીક, થોડોક વાગ્યું છે ને, આ દુખે વધારે એવું થાય છે ને.
જો ને. હા,
પછી કેટલા ફોન કેટલા ના આવ્યા એ તો કે
કેટલા બધાના આવ્યો. આ તો દીપુ દીદી નો આવ્યો હતો સવારમાં.
ના કામ ઘઉંની વાતમાં શું છે કે પાછું હે
એ ક્યારે એક્સિડન્ટ થયું એમ દીપુ દીદી કે.
પછી બાનો, પછી તારે મમ્મીનો, એમાં તો રોવા માંડી.
મેં કીધું હા, બાનો આવ્યો છે, મમ્મીનો. કેવલ નો તો રાત્રે 10:30 આવ્યો હતો.
હા એ માસીનો છોકરો છે ને એનો રાત્રે 10:30 આસપાસ આવ્યો કે હું થયું ઈ કે મની તને હું થયું, મની કે અને મનીષા મની હું થયું ઈ કે ક્યાં ભટકાણી તું. નાનો છે કેટલામાં, નવમાં દસમામાં અગિયારમાં, હા કા અગિયારમાં આવી ગયો, અગિયારમાં.
11માં.
મને તો એ નાનો લાગે, નાનો જ લાગે હજી, એટલે અગિયારમાં આવી ગયો. તે હું થયું હું થયું, પછી બારનો એના બારનો ફોન આવ્યો, નાનીનો, અને એના પપ્પા તો સવારમાં ઓલું ગાંઠિયા ફાફડા દેવા આવ્યા હતા અને ઘણી વાર આવે, પણ આજે સ્પેશિયલી ખબર પૂછવા ને હારવાર લેતા આવ્યા. તો મનીષાને ખબર પૂછવા આવ્યા હતા કે હું થઈ ગયું, સારું છે બહુ જાજુ વાગ્યું નહોતું. એટલે મનીષા કહેતી હતી બહુ જાજુ કાંઈ વાગ્યું નથી, જરીક કાંઈ વાગ્યું છે.
એટલે પણ કેટલી વાર બતાવ્યું, પણ આટલું બધું નથી વાગ્યું કાંઈ.
આ તો
એમને મારો હાથ ભાંગ્યો હોત તો શું થાત?
તો અઠવાડિયું એની વાહન વાહે જ રહેત, હે ને?
તો મને લાગે કેમેરો અહીંયા રાખે જ તમે આમ 24 કલાક લાઈવ રાખે જ.
હા, એમ લાઈવ કરીને.
એક એક્સ્ટ્રા ફોન રાખીને.
હારું, હવે ગઈ ઘઉં આવડા પૂરા કરો હાન પેલા તો સારી વાત. હવે બીજું શું? હે, આ એમ ક્યાંથી હમણાં થતા હતા?
હમણાં પૂરા છો તો કરાવો ને તમે.
મારે હું
તો કાંઈ મારે શું એટલે તમે ખાતા નથી રોટલી?
પણ મને આવડે નહીં આમાં, હારા ઘઉં ખરાબ ઘઉં ક્યાંક વયા જાય ખબર ન પડે.
પણ આમાં હું તમે એમ કહો છો ને કે હું તને બોલતા શીખવાડું, તો હું તમને શીખવાડું છું. આમાં કાંઈ નથી, આ ઘઉં છે, આમાં આમ આમ જોતા જવાનું, જોતા જવાનું. આ ખરાબ છે તો કે આમ લઈ લેવાનું, પછી આમ નાખી દેવાનું, બસ બીજું કાંઈ કરવાનું છે જ નહીં.
એટલું જ તે, પણ આ ન આવડે ઈ.
તમને બોલતા ન આવડે.
એ હલે આવું ન હાલે. જો તમારા સ્ટુડન્ટ જાતા લાગે છે સ્કૂલે જ છૂટીને.
મારો કોઈક બીજું છે.
કોઈક બીજો છોકરો હતો,
એ કરેલો અભી નો આવ્યો કા?
અભી નો આવ્યો.
એની જેવો લાગ્યો ને એટલે મને યાદ આવ્યો.
અભી નહીં તો કભી નહીં, એને એમ કહી દીધું હશે.
એ પણ યાર ક્યારેક જ આવ્યો, ક્યારેક ગામડામાં.
ચાલો હવે ઘઉં પૂરા થાય ત્યાં સુધી રાહ જોઈએ.